આજ રોજ ધારી બજરંગ ગ્રુપ દ્વારા બીજી વખત આયોજિત free therapy camp Shri S N Damani high school Damani high school ખાતે યોજાયો. રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
ધારી શહેરમાં આ અમારો આજથી બીજો કેમ્પ ચાલુ થયો છે, જેમાં આની પહેલાંનો જે કેમ્પ હતો એ મુજબ જ અમે વેલનેસની સારવાર કંપનીઓ કંપનીના માધ્યમે આપવા જઈ રહ્યા છીએ. આ સારવાર આડઅસર વિનાની છે. અહીંયા રોજે રોજ અડધાથી એક કલાકની સારવાર મળશે સૌ કોઈને, જેનો સંપૂર્ણ ફ્રીમાં આયોજન છે. અને આ આયોજનનું સૌજન્ય આપણા ધારીના જ બજરંગ ગ્રુપ દ્વારા આ કેમ્પનું આયોજન સૌજન્ય છે. આ કેમ્પમાં ઘણી બધી અલગ અલગ તકલીફોમાં દવા વિના, આડઅસર વિના સંપૂર્ણ વેલનેસની સારવાર આપીને એક અમારો યોગ્ય પ્રયાસ હશે કે જ્યાં પૂરેપૂરું લોકોને ફાયદો થાય આ તકલીફોમાં, જેવી કે ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, શરીરનો કોઈ પણ અન્ય દુખાવો, ખાલી ચડે છે, ગઠ્ઠા, ગોટલા, ગાંઠ થઈ જવી અથવા તો કોઈ પણ પ્રકારના સોજા, બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, સાયટિકા, થાઇરોઇડ, માઇગ્રેન વગેરેને લગતી સારવાર અહીંયા વેલનેસ સારવાર સંપૂર્ણ ફ્રીમાં આપવામાં આવશે. તો ધારી શહેરમાં આપ સૌમાંથી કોઈને પણ જો આ પ્રશ્ન છે આવો કોઈ, તો અહીંયા વિનામૂલ્યે સારવાર ઉપલબ્ધ રહેશે. આવતા સાતથી દસ દિવસ સુધી આ સારવારનો કેમ્પ ચાલુ છે. કંપનીઓ કંપનીના માધ્યમ દ્વારા અહીંયા આપ સૌને આ બધી તકલીફોમાં ફાયદો થાય એ મુજબનું આયોજન કરેલું છે. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.